ગઈકાલ તારીખ 15 સપ્ટેમ્બર 2025 ના રોજ અંજાર તાલુકાના ભીમાસર ગામે એક ઈસમ હત્યાનો બનાવ બનેલ આ બનાવની જાણ અંજાર પોલીસ સ્ટેશને થતા પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો કાપો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે અને બનાવ સ્થળે તપાસ કરતા એક મરણજનારના ઘરાના ભાગે તીક્ષ્ણ હથિયારના ગામ આવીને તેની હત્યા નિપજાવે આ બનાવની જાણ થતા તાત્કાલિક પોલીસ દ્વારા આસપાસના વિસ્તારમાં તપાસ કરવામાં આવે અને આસપાસના વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા મરણજાની પત્ની તેમજ

પાંચે આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પાંચે આરોપીના નામ જોઈએ તો મરણ જાનાની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ મરણ જાનાની પત્ની સાથે પ્રેમ સંબંધ ધરાવનાર અને હોટલ સંચાલક હારાધન પોની ભૂષણભાઈ ગરાઈ તેમજ તેના મિત્રો આનંદભાઈ દામજીભાઈ બારોટ ગોપાલભાઈ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટી છે આ પાંચે આરોપીઓને પોલીસ દ્વારા અટક કરીને એની આગળની કાયદેસરની તપાસ તજી ચાલુમાં છે